એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે સુરતના હીરા બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. નાના કારખાનાના વેપારીઓએ ઘંટી વેચવા કાઢી હોવાનો વારો આવ્યો છે. સુરતના વરાછા, કતારગામ સહિત ભંગારના ગોડાઉનમાં ઘંટીઓના થપ્પા લાગી ગયા છે. સ્ક્રેપનો વેપાર કરતા વેપારીના ગોડાઉનમાં જૂની ઘંટીના થપ્પા લાગ્યા છે. તો મોટાભાગે જેમના ખાતા ભાડા પર છે તેવા વેપારી ઘંટી વેચી રહ્યા છે. તો સુરતથી સંવાદદાતા શાહિસ આપણી સાથે જોડાઈ ગયા છે. શાહિસ, સુરતમાં જે રીતે હીરા વેપારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, લોકોએ ઘંટીઓ વેચવા કાઢી છે, થપ્પા લાગી રહ્યા છે, શું જાણકારી?
બિલકુલ ચોક્કસપણે એના જે રીતના સુરત શહેરની અંદર હીરાની અંદર હવે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેટલાક હીરાના વેપારીઓ, નાના વેપારીઓ જે છે તે અત્યારે વતન તરફ ફરી રહ્યા છે. બીજી તરફ હીરાના નાના વેપારીઓ જે છે તે પોતાની ઘંટીઓ અત્યારે વેચવા કાઢી છે. દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે કતારગામ વિસ્તારમાં આવેલા જે ગોડાઉન આવેલું છે ત્યાં નાના વેપારીઓ દ્વારા ઘંટીઓ વેચવા માટે કાઢી છે. સુરતના વરાછા, કતારગામ સહિતના ભંગારના ગોડાઉનમાં ઘંટીઓનો થપ્પો જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. સ્કેપનો વેપાર કરતા વેપારીના ગોડાઉનમાં જૂની ઘંટીઓના થપ્પા લાગ્યા છે. સ્કેપમાં ઘંટીનું લે વેચ કરતા વેપારી પાસે 6 મહિનાથી ઘંટી ખરીદવા જ કોઈ આવ્યો નથી. ભંગારના વેપારી પાસે માત્ર હીરા વેપારીઓ ઘંટીઓનું વેચાણ કરવા આવે છે. સ્કેપના વેપારીઓ પાસે જૂની ઘંટીઓનો સ્ટોક વધી ગયો હોવાના કારણે અત્યારે જોઈ શકાય છે આ દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. સ્કેપની જે ગોડાઉનની અંદર અત્યારે ઘંટીઓનો થપ્પો જોવા મળી રહ્યો છે. અંદાજે 3500થી વધુ હીરા ઘંટીઓનો સ્કેપ જે છે તે હાલ મુકાયો છે. ત્યારે સ્કેપના વેપાર કરતા વેપારી આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું. સાહેબ, શું જણાવશો, આ જે રીતના હીરાની અંદર મંદી છે અને સ્કેપની અંદર અત્યારે જોઈ શકાય છે થપ્પો જોવા મળી રહ્યો છે, એનું કારણ શું?
અત્યારે એક તો હીરામાં બહુ મંદી છે અને દિવાળી પહેલાં અમારે સ્ટોક હોય, દિવાળી પછી એ પૂરું થઈ જતું હોય, ઘંટી બધા કારખાનેદારો લેવા આવતા હોય. એને અત્યારે હીરામાં મંદી હોવાથી એ લોકોને ભાડા ચડે, રૂમ ભાડા, એટલે એ બધું મંદીના કારણે બધું.
તમારે ત્યાંથી ઘંટીઓ લઈ જતા હતા, પરંતુ હવે અહીં ઘંટીઓ આપી જાય છે એવો પ્રથમ કિસ્સો સામે આવી રહ્યો છે.
હા,
કેટલી ભયંકર મંદી કહી છે?
આ વખતે એમ કહી શકાય કે કોઈ વખતે આવું ન થયું એ ટાઈપ આ વખતે છે, એટલે આ વખતે વધારે મંદી દેખાય છે.
કેટલાનો તમે જે સ્કેપ જે છે તે વેચાણ કરી દેતા હતા દિવાળી દરમિયાન અને હીરા જે નાના વેપારીઓ હતા તેમને અત્યારે કઈ રીતનું અત્યારે તમને નુકસાન અત્યારે જઈ રહ્યું છે?
અત્યારે તો હાલ તો કોઈ લેવા નહીં આવતું એટલે નુકસાની તો ખરી.
પણ હવે જોઈએ, માર્કેટ ચાલુ થાય તો ક્યાંક ચાલે.
તમારા જે ધંધાની અંદર અત્યારે સૌ પ્રથમ વખત આ રીતની મંદી તમે જોઈ હશે. અત્યારે હીરાના વેપારીઓ હવે પોતાની ઘંટીઓ અહીં વેચવા માટે આવી રહ્યા છે, એ બાબતે?
એ કારખાનેદારોને તો અત્યારે જે કાંઈ કારખાના ખાલી કરવાનું એટલે એ માટે તો એ વેચવાના.
બિલકુલ, અન્ય વેપારી આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સાહેબ, સૌ પ્રથમ વખત સુરત શહેરની અંદર હીરાની અંદર ભયંકર મંદી, ના ગોડાઉનની અંદર અત્યારે ઘંટીઓનો થપ્પો જોવા મળી રહ્યો છે, શું?
ત્યારે મંદીનો માહોલ ખૂબ જ ભયંકર થતો જાય છે. આવનારા દિવસોમાં પણ હજી સુધારો થવાની કોઈ આશા લાગતી નથી અને એના કારણે અત્યારે હીરાના વેપારીઓ બધા જગ્યા ખાલી કરવા માટે તેનો પોતાનો ઘંટીનો સામાન અત્યારે ભંગારમાં આપી રહ્યા છે.
જે રીતના ઘંટીઓ અહીંથી લઈને જતા હતા સ્કેપનો સામાન જે હીરા ઘસવા માટે, પરંતુ અહીં તો કઈ અલગ જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નાના વેપારીઓ હવે હીરાનો ધંધો બંધ કરીને હવે ઘંટીઓ અહીં આપી રહ્યા છે. સૌપ્રથમ આ કહી શકાય?
ત્યારે નાના વેપારીઓને અત્યારે ધંધો કરવો ખૂબ ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યો છે અને દિવાળી પહેલાં જે ભંગારમાં આપણે ઘંટીઓ આવતી હતી તે દિવાળી પછી ખુલતા વેકેશનમાં વેચાણ થઈ જતું હતું, પણ એની જગ્યાએ અત્યારે દિવાળી પછી એક મહિનો દોઢ મહિનો જતો રહ્યો છે, તેમ છતાંય કોઈ ખરીદીની આશા લાગતી નથી, એટલે મંદીની ખૂબ જ ભયંકર અસર છે.
બિલકુલ, જોઈ શકાય છે અત્યારે વેપારીઓ પણ જણાવી રહ્યા છે કે મંદીનો ખૂબ જ ભયંકર અસર જે છે તે સુરત શહેરની અંદર જોવા મળી રહ્યો છે, કારણ કે દિવાળી બાદ જે છે નાના વેપારીઓ ઘંટીઓ ખરીદવા માટે આવતા હતા, પરંતુ આ વખતે એવો સમય આવી ચૂક્યો છે કે નાના વેપારીઓ હવે દુકાન બંધ કરીને, વેપાર બંધ કરીને હવે ઘંટીઓ વેચીને વતન તરફ નીકળી ચૂક્યા હોય તેવું લાગી રહ્યું છે. જી.
જી શાહિદ, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આપનો આભાર.